જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસ એટલે કે પરષોત્તમ માસ કઈ રીતે કરવો, કઈ રીતે ભગવાન પુરુષોત્તમની પૂજા વિધિ કરવી. દર 3 વર્ષે અધિક માસ આવે છે. આ મહિનો મલમાસ પણ કહેવાય છે, જે શરીરમાં એકત્ર થયેલી વિકૃતિને સાફ કરવા માટેનો મહિનો એટલે કે પરષોત્તમ માસ. અધિક મહિનામાં દરરોજ પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠી જવું, સ્નાન આદિ ક્રિયાથી પરવારી પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવું અને શુદ્ધ પવિત્ર કપડાં પહેરવા. પછી ઘરે આવતા સુધી રસ્તામાં પ્રભુ પરષોત્તમ ભગવાનનું સ્મરણ કરવું. આ મહિનામાં દરરોજ પૂજા કર્યા પછી ઓમ શ્રી પુરુષોત્તમાય નમઃ એ મંત્રની એક માળા અવશ્ય કરવી. મનમાં પ્રભુનું સ્મરણ કરતા રહેવું. જો શક્ય હોય તો આખા મહિના સુધી એક વખત ભોજન કરવું એટલે કે એકટાણું કરવું. વિદ્વાન, પવિત્ર અને ધર્મરત બ્રાહ્મણના શ્રીમુખે પરષોત્તમ ભગવાનની દિવ્ય કથા સાંભળવી. પરષોત્તમ માસમાં દાન પુણ્યનું મહાત્મ્ય ઘણું છે. આ મહિનામાં કાંસાના પાત્રમાં 20 માલપુડા મૂકી તેનું દાન સુપાત્ર વ્યક્તિને કરવું. સંપૂર્ણ બ્રહ્માંડનું એકમાત્ર પ્રતીક કાંસાના પાત્રમાં દાન ગણાય છે. પરષોત્તમ માસ દરમિયાન તાંબાના કોડિયામાં શુદ્ધ ઘીનો દીવો કરવો અને આ દીપ દાન સુપાત્ર બ્રાહ્મણને કરવું. આમ કરવાથી તે આ લોકમાં સુખ ભોગવી અને વૈકુંઠ લોકમાં વસે છે. પરષોત્તમ માસમાં અનાજ અથવા ઘડો કે દૂધણી ગાયનું દાન આપનાર માણસ ઇન્દ્રલોકમાં જાય છે. વળી જે માણસ આ મહિનામાં છત્રીનું દાન કરે છે તે વરુણ લોકમાં જાય છે અને સુખ, સમૃદ્ધિ તથા ઐશ્વર્ય ભોગવે છે. આ મહિનામાં જે વ્યક્તિ પગરખાનું દાન કરે છે તે વાયુલોકમાં જઈ સુખ ભોગવે છે. જે લોકો શૈયાનું દાન કરે છે એટલે કે પથારીનું દાન કરે છે તે વૈકુંઠલોકનો અધિકારી થઈ સુખ સમૃદ્ધિને પામે છે. આ મહિનામાં તલનું દાન કરવાથી દાન કરનાર લાંબુ આયુષ્ય પામે છે અને વસ્ત્રનું દાન કરનાર વૈકુંઠ લોકમાં પૂજનીય બને છે. આ મહિનામાં શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને પાકું સીધું આપવું અથવા બ્રહ્મ ભોજન કરાવવું જે શ્રેષ્ઠ ગણાયું છે. આ મહિનામાં જે કોઈ વ્યક્તિ મંદિરે જઈ નિયત સ્થાનની સાફસૂફી કરે છે, ભગવાન સમક્ષ રોજ શુદ્ધ ઘીનો દીવો કરે છે, ભગવાનને નિયત સંખ્યામાં તુલસીના પાન ચઢાવે છે, મંદિરમાં નાની મોટી સેવા કરે છે, તેના પર ભગવાન વિષ્ણુની અનંત કૃપા દ્રષ્ટિ રહે છે. મિત્રો, આ હતું અધિક માસનું મહાત્મ્ય. હવે સાંભળશું પવિત્ર એવા આ વ્રતનો વિધિ. જે મનુષ્ય પોતાના જીવનનું કલ્યાણ કરવાની ઈચ્છા રાખતો હોય, પોતાના અવિરત કષ્ટનું નિવારણ કરવા માંગતો હોય, તેમણે અધિક પુરુષોત્તમ માસ દરમિયાન આ વ્રત જરૂર કરવું જોઈએ. વ્રત કરનારે રોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું. સવારે પથારીમાંથી ઉઠી પરસોત્તમ ભગવાનનું નામ સ્મરણ કરવું. ત્યાર પછી પ્રાતઃ સ્નાન આદિ નિત્ય કર્મ કરવા. અધિક પુરુષોત્તમ મહિનામાં 3 પ્રકારના સ્નાનનો વિશેષ મહિમા છે. પહેલું સ્નાન જે નદી સમુદ્રને મળતી હોય એ નદીમાં સ્નાન કરવું. બીજું સ્નાન જે નદી સાગરને મળતી ન હોય એ નદીમાં સ્નાન કરવું અને ત્રીજું સ્નાન છે સમુદ્ર સ્નાન. અધિક માસમાં આ ત્રણ સ્નાનનો અનેરો મહિમા છે. સ્નાન કર્યા પછી વ્રત કરનારે કપાળમાં ચંદનનું તિલક કરવું. તિલકમાં ભગવાન શંકર પાર્વતીનો સાથ વ્રત કરનારને સાંપડે છે. ત્યાર પછી પરસોત્તમ ભગવાનની પૂજા કરવી. પૂજામાં દર્ભના આસનનો ઉપયોગ કરવો. સૂર્ય ઉગ્યા પછી ભગવાન સમક્ષ ગાયત્રીના મંત્રનો પાઠ કરવો. ગાયત્રી મંત્રનો જપ કરવો. શક્ય હોય તો સ્નાન કરીને આવતા માર્ગમાં દેવ દર્શન કરવા. આ હતું અધિક પુરુષોત્તમ માસના પવિત્ર વ્રતનો વિધિ. હવે સાંભળીએ અધિક પુરુષોત્તમ માસના વ્રતનો ષોડશોપચાર પૂજન વિધિ. આ પૂજન વિધિ મુનિ વાલ્મીકીએ બતાવી છે. જે જગ્યાએ અધિક પુરુષોત્તમ ભગવાનની સ્થાપના કરવાની હોય તે જગ્યા ગાયના છાણ વડે લીપી ગુપીને સ્વચ્છ કરવી અને તેના પર ચાર ખૂણાવાળો મંડપ બાંધવો. મંડપના બાજટ પર ચોખાનું અષ્ટદળ કમળ તૈયાર કરવું. તેના પર તાંબાનો કળશ મૂકવો. તેમાં ચોખ્ખું પાણી ભરવું. શ્રી રાધા પરસોત્તમની સોનાની કે પછી પંચધાતુની એક તરભાણામાં મૂર્તિ મૂકવી. જમણા હાથ વડે આ મૂર્તિની પ્રતિમાને બે ગાલનો સ્પર્શ કરવાથી મૂર્તિમાં પ્રાણનો સંચાર થશે. પછી બે હાથ જોડીને કહેવું, હે પ્રભુ, મારી પૂજા માટે આ મૂર્તિમાં આપના પ્રાણનો સંચાર થાવ. ત્યાર પછી પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વમ વિષ્ણુના દ્યુતા ત્વમ ચ ધારય મા દેવી પવિત્ર કુરુ ચાસનમ. આ મંત્ર બોલીને પોતાના બેસવાના આસન પર પાણીનો છંટકાવ કરવો અને હાથમાં ચોખા લેવા. ચોખા ચારે દિશામાં વધાવી દેવા. ડાબી બાજુએ કલશનું સ્થાપન કરવું. કલશમાં પાણી ભરી તેની પૂજા કરવી. સિદ્ધિ બુદ્ધિ સહિત પ્રથમ ગણપતિનું પૂજન કરવાનો સંકલ્પ કરવો. અમાધ્ય મહામાંગલ્ય ફળપ્રદ માસોત્તમે આસો માસે સુદ પક્ષે એકમ તિથો શુક્રવારે ઉત્તર ફાલ્ગુની નક્ષત્રે મમ સકલ દુરિતોપશમનમ સર્વાપરશાંતિ પૂર્વકમ સકલ મનોરથ સિદ્ધયર્થ શ્રી અધિક રાધા પુરુષોત્તમ પૂજનમ અહમ કરીષ્યે. આ મંત્ર બોલવો. ત્યારબાદ બાજટ પર ચોખાનું અષ્ટદલ કમળ બનાવવું. તેના પર ત્રાંબાના કળશ પર નાગરવેલના પાન મૂકી તેના પર ગણપતિ મૂકવા. ગણપતિની જગ્યાએ સોપારી પણ મૂકી શકાય. અને ત્યારબાદ ગણપતિનું ધ્યાન ધરી આસન, પાદ્ય, અધર્ય આપી પંચામૃત સ્નાન કરી વસ્ત્ર તથા જનોઈ અર્પણ કરી ગણપતિ દાદાને પગે લાગવું. ત્યારબાદ પુષ્પો ચડાવવા, ઉપવીત અને વસ્ત્ર અર્પણ કરવા, ચંદન ચોખા ચઢાવવા અને પ્રભુને ફૂલથી વધાવવા. ત્યારબાદ દીવો કરવો.
અને ભગવાનને નૈવેદ્ય અને પાનનું બીડું અને ફળ ધરાવવા. ત્યાર પછી કળશના કંઠ ભાગ પર સૂતર વીંટાળવું. કળશમાં અબીલ, ગલાલ, ચંદન, પુષ્પ, 1.25 રૂપિયો વગેરે પધરાવવા. દુર્વા અને સોપારી પધરાવવા. ત્યારબાદ 5 નાગરવેલના કે પછી આંબાના પાન મૂકી તેના પર શ્રીફળ મૂકવું અને યથાશક્તિ દક્ષિણા મૂકવી. ત્યાર પછી કળશ પર ચોખા વધાવવા અને ભગવાનને આવાહન કરી બોલાવવા. આગચ્છ ભગવન દેવસ્થાને ચાત્ર સ્થિરો ભવ, યાવત પૂજા કરિષ્યામિ તાવત ત્વં સન્નિધ્યો ભવ. ઓમ અધિક રાધા પુરુષોત્તમ દેવતાભ્યો નમઃ. આહવાનાર્થ અક્ષતાન સમર્પયામિ. આ મંત્ર બોલી ભગવાનની મૂર્તિ પર ચોખા ચઢાવવા અને ભગવાનને આસન ગ્રહણ કરવા કહેવું. ત્યાર પછી ભગવાન પરસોત્તમને અધર્ય આપવું. નમસ્તે દેવ દેવેશમ, નમસ્તે ધરણીધરમ, નમસ્તે જગદાધાર અધર્ય નઃ પ્રતિગ્રહ્યતામ. ઓમ અધિકે રાધા પુરુષોત્તમ દેવતાભ્યો નમઃ. અધર્યમ સમર્પયામિ. ત્યાર પછી ભગવાનને આચમન કરાવવું. સર્વતીર્થ સમાયુક્તમ સુગંધિ નિર્મલ જલમ આચમનીયમ આચમનીયાર્થે મયા દત્ત ગ્રહાણ પરમેશ્વરમ. ઓમ અધિકે રાધા પુરુષોત્તમ દેવતાભ્યો નમઃ. આચમન સમર્પયામિ. પછી પંચામૃત વડે ભગવાનને સ્નાન કરાવવું. ત્યાર પછી શુદ્ધ જળ વડે મૂર્તિને સ્વચ્છ કરવી અને મૂર્તિને કપડાં પહેરાવવા, જનોઈ પહેરાવવી, સુગંધિત દ્રવ્ય ચઢાવવા, મૂર્તિને ચોખા ચઢાવવા, ફૂલ ચઢાવવા અને અંગ પૂજા કરવી. પૂજા કરતા સમયે આ મંત્રનો ઉચ્ચારણ કરવો. નારાયણાય નમઃ પાદ્યો પૂજ્યામિ, પુરુષોત્તમાય નમઃ ગુલ્ફો પૂજ્યામિ, મધુસૂદાય નમઃ જાનુની પૂજ્યામિ, કેશવાય નમઃ જંધે પૂજ્યામિ, અનંતાય નમઃ કટી પૂજ્યામિ, વિષ્ણવે નમઃ મેઢમ પૂજ્યામિ, પ્રદ્યુમ્નાય નમઃ નાભિં પૂજ્યામિ, અનિરુદ્ધાય નમઃ હૃદયં પૂજ્યામિ, શ્રીકંઠાય નમઃ કંઠમ પૂજ્યામિ, ગોવિંદાય નમઃ બાહુ પૂજ્યામિ, વાચસ્પત્યે નમઃ મુખમ પૂજ્યામિ, વાસુદેવાય વિશ્વરૂપિણ્ય નમઃ સર્વાંગ પૂજ્યામિ. આ મંત્ર બોલી પછી ભગવાનને સુગંધિત ધૂપ દીપ કરવા, નૈવેદ્ય ધરાવવું, જળપાન કરાવવું અને શ્રીફળ વધેરવું. ત્યાર પછી ભગવાનની આરતી ઉતારવી અને કહેવું, હે દેવોના દેવ, મેં મારી શક્તિ પ્રમાણે તમારું પૂજન કર્યું છે, તેમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરજો. આ મારી પૂજા તમે સ્વીકારો. ત્યાર પછી આ મંત્ર બોલવો. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર, યત પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. ત્યાર પછી ભગવાનને કંકુ ચોખા ચઢાવવા, તિલક કરવું અને નમસ્કાર કરવા. સવારે ગણપતિ પૂજન કરવું. કળશ પૂજન કર્યા પછી 30 બ્રાહ્મણોને તેમના પત્ની સહિત આમંત્રણ આપવા. શક્તિ ન હોય તો શક્તિ મુજબ 5 કે 7 બ્રાહ્મણોને બોલાવવા, સાથે ભાણેજ દીકરીને બોલાવી જમાડવા.
અડધો મણ, 10 શેર, 5 શેર, 2.5 શેર અને 1.25 શેર એમ 5 જુદી જુદી જાતના ધાન્ય લાવી પવિત્ર કરેલ ભૂમિ પર મંડળ બનાવવું અને તેના પર માટીના 4 ઘડા મૂકવા. આ ઘડા પર એક ફળ મૂકવું અને તેના પર વસ્ત્ર, ફૂલ અને ચંદનના છાંટા નાખવા. ત્યાર પછી વાસુદેવ, બળભદ્ર, પ્રદ્યુમન અને અભિરુદ્ર એમ 4 દેવનું સ્થાપન કરવું. 4 બ્રાહ્મણો પાસે પૂજન કરાવી તેમને ભોજન, વસ્ત્ર અને દક્ષિણા આપવી. ચારેય દિશાઓમાં દીવા મૂકવા અને રાધા પુરુષોત્તમની પૂજા કરવી અને વાસુદેવાય સ્વાહા એ મંત્ર વડે તલનો હોમ કરવો. હવન કરો એ સમયે હે રાધા પુરુષોત્તમ, મારા અધર્યનો તમે સ્વીકાર કરો, હું તમને વંદન પાઠવું છું. ત્યાર પછી પૂજા કરાવનાર બ્રાહ્મણને યથાશક્તિ મુજબ પાત્ર દાન કરવું. આચાર્યને પણ સંતુષ્ટ થાય તે પ્રમાણે દક્ષિણા આપવી. પછી આમંત્રિત સર્વ બ્રાહ્મણોને ભોજન આપી દક્ષિણા આપી વિદાય કરવા. તેલ, ઘીના પાત્રો, વસ્ત્રો, મૂર્તિ તથા પગરખા દાનમાં આપવા. બની શકે તો શ્રીમદ ભાગવત ગ્રંથ પણ આપી શકાય. બ્રાહ્મણીઓને પણ વાંસના સુપડા, હળદર, કંકુ અને બંગડીઓ દાન કરવી. વ્રત કરનારે પૂજન કાર્ય દરમિયાન થયેલી ક્ષતિ માટે રાધા પુરુષોત્તમ ભગવાનની ક્ષમાયાચના કરવી. બધું કામ પૂરું થયા પછી ગાયને અને કૂતરાનો ભાગ કાઢી પછી ભોજન કરવું. છેલ્લા દિવસે રાત્રિ જાગરણ કરવું અને ભજન કીર્તન કરી રાધા પુરુષોત્તમનું વિસર્જન કરવું. જે કોઈ નરનારી રાધા પુરુષોત્તમનું વ્રત પૂજન શ્રદ્ધા ભક્તિપૂર્વક કરે છે તે આ લોકમાં સુખ ભોગવી વૈકુંઠનો અધિકારી થાય છે. આ રીતે પુરુષોત્તમ ભગવાનની પૂજા વિધિ, કલશ સ્થાપન કરવું, ધૂપ દીપ નૈવેદ્ય ધરાવો અને એકટાણું કરવું. આ વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવે તો આ વ્રતનું અનંત ગણું ફળ મળે છે. જે દંપતીને સંતાન પ્રાપ્તિ ન થતી હોય તેમણે આ વ્રત કરવાથી સંતાન સુખ મળશે. ભગવાન વિષ્ણુએ સ્વયં તેના મુખેથી કીધું છે, જે કોઈ મનુષ્ય વિધિપૂર્વક આદરભાવપૂર્વક પરસોત્તમ માસનું સેવન કરે છે તે માણસ પોતાના કુળનો ઉદ્ધાર કરે છે અને મને અવશ્ય પ્રાપ્ત કરે છે, એમાં સંશય નથી. એ માણસ મારા સાનિધ્યમાં આવ્યા પછી જન્મ મરણના ફેરાના ભયથી મુક્ત થાય છે અને આધિ વ્યાધિ અને ઘડપણના જકડાયેલા આ સંસારમાં ફરી કદી માનવ જન્મ લેતો નથી. મિત્રો, આ અધિક માસ એટલે ધર્મ, કર્મ, અર્થ અને મોક્ષનો મહિમા એટલે પુરુષોત્તમ કથા શ્રવણનો મહિનો. સ્નાન, ધ્યાન, દાન અને ઉપવાસ કરતા મનની એકાગ્રતા પ્રભુ ભક્તિનો રાહ ચીંધે છે. આમ અધિક માસ સુવિચાર, પુનિત પવિત્ર વાણી અને સુકર્મ કરવાની પ્રેરણા આપતું એક અદ્વિતીય પર્વ. મૂંઝવતા માનવને દુઃખ ભૂલવવા માટે એક ધારા કથા શ્રવણને માર્ગે લઈ જતો અધિક માસ એટલે પુરુષોત્તમ માસ. મિત્રો, પવિત્ર એવા અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસની પૂજન વિધિ આ રીતે ષોડશોપચાર રીતે કરી તમે પણ પુરુષોત્તમ માસનું પુણ્ય ફળ પ્રાપ્ત જરૂર કરજો. મિત્રો, મને આશા છે કે આજના આ વિડીયોમાંથી તમને જરૂર કંઈક જાણવા કે શીખવા મળ્યું હશે.
તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ કે પછી જય શ્રી પરસોત્તમ જરૂર લખજો. મિત્રો, અધિક માસ એટલે કે પરસોત્તમ માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા આગળના વિડીયોમાં દર્શાવીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.